જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે ગોગા મહારાજના દર્શન કરવા, અને તમને પણ ગોગા મહારાજના દર્શન કરાવશું અને ગોગા મહારાજનું મંદિર બતાવશું. એટલે આપણે હાલ આવી ગયા છીએ ચાણસ્મા. જોઈ છે પોપટભાઈ અમારે ગાડી હાકે છે, રોહિતભાઈ પાછળ બેઠા છે. અને હાલ આપણે ચાણસ્મા બજારમાં છીએ અને આપણે ધરમોડા જઈને ગોગા મહારાજના દર્શન કરશું, ધરમોડા ગામ બતાવશું. અને આ ગોગા મહારાજનું બહુ મોટું નામ છે એવું, કારણ કે ત્યાં રમેલ પણ બહુ સારી થાય છે અને મોટા મોટા કલાકારો આવે છે. અને આ ગોગા મહારાજના ઘણા ઘણા બધા યુટ્યુબમાં પણ સોંગ છે ધરમોડાના ગોગાના, અને પરચા પણ ઘણા છે. એટલે આપણે આજે ધરમોડા જઈશું અને ગોગા મહારાજના દર્શન પણ તમને કરાવશું. ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો પૂરો જોજો ખાસ. તો હવે આપણે જઈએ છીએ ધરમોડા. તો મિત્રો આ છે ચાણસ્મા, અને આ જે સામે દેખાય છે તે ચાણસ્માનું બસ સ્ટેન્ડ છે. તમને બતાવું, આ ચાણસ્મા બસ સ્ટેન્ડ અને આ ચોકડી માટે ચાણસ્મા ચોકડી જવાનો રસ્તો. તમને આખો હાઈવે બતાવું, કારણ કે કઈ બાજુ થઈને જવાનું ધરમોડા તે પણ તમને બતાવીશ. આ ચાણસ્મા ચોકડી આવી ગઈ. આ બાજુ જઈએ એટલે જે મહેસાણાવાળો રોડ આવશે. આ બાજુ આપણે આવ્યા તે બજારમાં જવા માટે, અને આપણે આ બાજુ જવાનું છે હારીજવાળા રોડે, અને આ બાજુ સીધું પાટણ છે. તો ધરમોડા પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે, ત્યાં આપણે જઈએ. તો પાટણથી પહેલાં ચાણસ્મા આવવું પડે અને ચાણસ્માથી ધરમોડા જવું પડે. તમે જોઈ શકો છો અહીંયા હારીજ એકવીસ કિલોમીટર છે, રાધનપુર સાઠ. અને આપણે જે આગળ એક વિડીયો બનાવ્યો હતો સેધા ગામનો માં બીબડી સિગોતરનો, એ આપણે અહીંયા જ બનાવ્યો હતો, કારણ કે અહીંયા થઈને જવાનું છે સેધા. એ વિડીયો તમે જોવાનું ભૂલતા રહે, ના જોયો હોય એમને. આ સેધા જવા માટે રસ્તો છે. તો મિત્રો આપણે ધરમોડા ગામ જવાનો રસ્તો છે અને આ સીધું જવાનું છે હારીજ, એ હારીજ જવા માટે રસ્તો, અને આ ધરમોડા જવા માટે
શેડાલ પણ
પછી શેડાલે જવાય ને,
શેડાલ.
બરોબર. અહીંયા શેડાલે જવાય આ રસ્તે થઈને.
તો મિત્રો, આપણે ધરમોડા ગામ આવી ગયા છીએ અને આજે ગોગા મહારાજના દર્શન કરવાના છે અને ગાડી સાઈડમાં બહાર મૂકીને આવ્યા છીએ પાર્કિંગમાં. અને ધરમોડા ગામ છે અને આ મેન ગેટ છે. ગોગા મહારાજનો ફોટો તમે જોઈ શકો છો. મારા પોપટભાઈ આગળ જાય છે, રોહિત મારી સાથે છે. તો ગોગા મહારાજનો ફોટો પણ તમને દેખાતો. અંદર જવા માટેનો ગેટ છે. જય શ્રી ગોગા મહારાજનું મંદિર ધરમોડા. ભુવાજી છે વધારભાઈ લીલાભાઈ દેસાઈ. તો આપણે અંદર જઈએ, આપણે દર્શન કરવા આવ્યા, ગાડીને દર્શન કરીને હવે હેડ્યા. તો મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર અને આપણે અંદર જઈએ હજુ. તો મિત્રો, આ છે ધરમોડાના ગોગા મહારાજનું મંદિર અને તમે પણ ધરમોડા આવજો ગોગા મહારાજના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો ગોગા મહારાજનું મંદિર. પ્રસાદ લઈ લઈએ. ભુવાજીનો ફોટો છે ઉપર. તો મિત્રો, આ મંદિર બહારથી પણ આવું દેખાય છે. ભુવાજી વધારભાઈ લીલાભાઈ. આ મંદિર જોઈ શકો છો. આ ઠંડુ પાણીનું પણ છે અહીંયા, મિનરલ. અને અમારા પોપટભાઈ ફોટા પાડે છે ગોગા મહારાજના મંદિરના.
આપણે આટલો.
તો મિત્રો, અમે હવે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી લીધા અને તમને પણ ગોગા મહારાજના દર્શન કરાવ્યા. અને જે આ પાછળ દેખાય છે તે ગોગા મહારાજનું મંદિર છે અને ભુવાજીની ગાડી છે અને આ બેસવા માટે. અને આ મેન ગેટ છે ગોગા મહારાજના મંદિરે મંદિરે આવવા માટેનો. અને હવે હું તમને આ ગામ બતાવું છું ધરમોડા. એટલે અમારે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને ખાસ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો. જો આ રસ્તો છે ગોગા મહારાજે આવવા માટેનો અને ગાડી અમે બહાર મૂકી છે.
ચાલતા ચાલતા જઈએ, કારણ કે ગલી છે એટલે ગાડી બહાર મૂકવી પડી હતી. અને ગોગા મહારાજ પાર્લર જો અહીંયા હવન છે, સેમજમાનું મંદિર છે, સેમજ મેલડીનું મંદિર, અને એની પાછળ હવન રાખેલો છે. મિત્રો, અમારી ગાડી પડી છે ત્યાં અમે હવે આવી ગયા છીએ. ગાડી પેલી પડી સાઈડમાં અને અહીંયાથી હવે સીધું આપણે ગામમાં જવાનું છે. આ ગામ જ છે, પણ તમને હજુ બીજા રસ્તા બતાવું. અને આ ગોગા મહારાજનું બહુ મોટું એવું ગુજરાતમાં નામ છે, કારણ કે આ ગોગા મહારાજના પરચા પણ એવા છે. અને અહીંયા પણ જે પણ બાધા રાખે છે એ બધાની માનતાઓ પણ પૂરી થાય છે. અને રબારી સમાજ તો આ ગોગા મહારાજને બહુ માને છે અને હું પણ ગોગા મહારાજને વધારે માનું છું. તો અહીંયાથી આવવાનું છે, કારણ કે આ સાઈડ રોડ બને છે. અને આ ગોગા મહારાજ મંદિર તરફ જવાનો રસ્તો અને આપણે ગાડી જે હું પહેલાં ચલાવતો એ ગાડી છે. હવે આપણે હાઈવે આમ જવાનું છે. તો પોપટભાઈ ચલાવે છે ગાડી, એમને આપી દીધી, હવે એ જ ચલાવે છે, કારણ કે આપણે વેચી મારે એટલે હવે આપણે ના ચલાવાય. તો હવે ગાડીમાં બેસી જઈએ. તો ગાડીમાં આવી ગયા પાછા આપણે. તો મિત્રો, અમે હવે પાછા આવી ગયા ચાણસ્મા ગોગા મહારાજના દર્શન કરીને. અમારે પાછું થોડું બજારમાં હજુ કામ છે એટલે પાછા ચાણસ્મા આવી ગયા. અને આ વિડીયોને લાઈક કરજો, કારણ કે રબારી સમાજનો તો ભગવાન ગોગા મહારાજ કહેવાય. બધી નાતે મોને છે, પણ રબારી સમાજ વધારે મોને. એટલે આ વિડીયોને બધા લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ છે ચાણસ્માની બજાર. ચાણસ્મામાં તો બજારમાં પબ્લિક તો થોડી ઓછી છે, કારણ કે પાટણ જેટલી ના હોય, બજાર થોડું નાની છે એટલે. જો બજાર, આ ગોગા મહારાજનું તો બહુ મોટું નામ છે અને આપણે પણ માનીએ છીએ. અને હજુ આપણે ઘણા બધા પણ વિડીયો બનાવવાના છે અને કાલે નહીં તો પરમ દિવસે પણ નવો એક વિડીયો આવશે, એ નવા મંદિરે દર્શન કરવા જવાનું છે. અને આજે મંગળવાર હતો એટલે યાદ આવ્યું કે ગોગા મહારાજના દર્શન કરાવીએ કરાવીએ તમને અને વિડીયો પણ બની જાય અને ગોગા મહારાજના દર્શન પણ આપણે કરીએ. મંગળવાર હતો એટલે ગોગા મહારાજના દર્શન કરીએ તો સારું રહે. તો અમારે આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જય માતાજી, જય ગોગા મહારાજ.